નમસ્કાર ગુજરાત. આપણો વિષય તો રાજનીતિનો હે, પણ ધર્મનું જ્યારે કામ આવે ને, ખાસ કરીને sanatandharma ઉપર જ્યારે જ્યારે ડાઘ લાગતો હોય ને ત્યારે આપણે આમ જોઈને આપને આમ લાગે ને કે હા, અહીંયા બોલવું જોઈએ. એટલા માટે હું આ વિડીયો બનાવું છું. જૂનાગઢ આપણે ઇન્દ્રેશ્વર જાગીરના માલિક, માલિક તો ન કહેવાય પણ હવે મહંત, ન્યાના એક રામાનંદ બાપુ છે. હા, ઇન્દ્રેશ્વર આશ્રમ રામાનંદજી ગુરુ ભાવનાનંદજી બાપુના આશ્રયથી આશ્રમ ચાલે છે, બરોબર. હવે એમાં વસ્તુ એવી થાય છે કે સાધુ સમાજના આખા સાધુ સમાજ ઉપર જો આવા એક બે સાધુ હોય ને એ કલંક લગાવે, અને ખરેખર sanatandharma ઉપર આને કલંક લગાડ્યો કહેવાય. એટલા માટે આ ખાસ વિડીયો બનાવું છું ને. હવે રૂઢિ પ્રમાણે કોઈ પણ સાધુ ભગવો પહેરી લીધો હોય તે પછી લગ્ન ન કરી શકે, સહપરિવાર સાથે રહી ના શકે, બરોબર. સુખ સુવિધા જે ભૌગોલિક જે આત્મીય શરીરની હોય ને એ ના ભોગવી શકે, આવો એક નિયમ હોય ને, બરોબર. અને પ્લસ ઈ કે એના ગુરુ હોય, કારણ કે હું અલ્પેશ ઢોલરિયા મારો ગુરુ છે ને હું એનો શિષ્ય છું, બરોબર. તો ઢોલરિયા ભાઈ ત્યાંથી નીકળી જાય ને તો એ બધું મારા નામે આવે, બરોબર ને, અને શિષ્ય વૃત્તિ કહેવાય, બરોબર. પછી હું ઢોલરિયાને ગુરુ બદલાવું ને પછી હું ગુરુ કરવા ખોડલધામ વયો જાઉં, બરોબર. તો પછી મારો હક હિસ્સો હે ને એ આ પેલા ગુરુ હતા ને મારા ઢોલરિયાની, એમાંથી નીકળી જાય અને આ ખોડલધામ વાળા ગુરુ પાસે મારો હક હિસ્સો વયો જાય, બરોબર ને. કારણ કે એક સાધુના નામે એક એક ગુરુનું એક વસ્તુ જ નામે હોય, કઈ બે બે આશ્રમ એક સાધુના નામે અલગ અલગ નામથી હાલતા હોય તો એમાં જોવું પડે. વાત મુદ્દાની ઈ આવે છે, આ રામાનંદ આ રામાનંદ કરીને જે સાધુ છે ઈવડે એક ચણાકામાં આશ્રમ હકવે અને એક જુનાગઢે હકવે. હવે ચણાકા વાળા એના ગુરુનું નામ છે ને એ અલગ છે, અને જુનાગઢ જે આશ્રમ હાલે છે ને ઈ ગુરુનું નામ એ અલગ. બે ગુરુ, આ ભાઈ એકના ચેલા અને બે પ્રોપર્ટી બાપુજીના નામે, બરોબર. આ રીતના કાર્યક્રમો થયા છે. હવે તમે આ ફોટા જુઓ, બરોબર. આ આ ઈ જ છે, આ એનું નામ વ્યવસ્થિત રીતે આપણે બહુ આશ્રયથી લઈ કે ભાઈ ઇન્દ્રેશ્વર આશ્રમ રામાનંદજી ગુરુ ભાવનાનંદજી, અને ચણાકાનો આશ્રમ છે ને એ રામાનંદજી ગુરુ જ્વાલાનંદજી થી હાલે. એટલે ચણાકાના જે આ ભાઈના ગુરુ હતા ને જ્વાલાનંદજી હતા, અને જુનાગઢ વાળા જે રહ્યા ને એ ભાવનાનંદજી. તો બેયના ગુરુ ગુરુ અલગ. ઓલા જ્વાલાનંદજી ગુરુ છે ને એ પંજાબના, બરોબર, અને આ ભાવનાનંદજી રહ્યા એ ચણાકાના. તો આમાં આ ચેલાવમાં આ બધું ક્યાંથી ફીટ આવ્યું માલિક? આ ક્યાંથી તમે બધું ગોતીને આવ્યા? આ તમે ફોટો જોવો, આ ફોટાની અંદર ઈ ઈ બા ઈ સાધુ છે, અને બાજુમાં એમની ઘરવાળી છે, અને આ એના છોકરા છે, બરોબર. અને પગમાં વાગશે કાકરિયું તને કેમ સમજાવું રે.
ફાંકા મારવાનું મૂકી દે ભાઈ, ફાંકા મારવાનું મૂકી દે ભાઈ.
પોપટલાલ માથું પટાવી પટાવીને મરી ગયો. આ સાધુએ ત્રણ વાર લગ્ન કર્યા. કેટલી વાર? નાસિક થી બે લાખ રૂપિયાની લાડી લાવ્યા. કેવી?
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
ચાર બંગડી વાળી નહીં, જા કિંજલ દવે ઉપર કેસ થઈ ગયો. હાલો એ ભાઈ, આ બંધ કરો બધી લાડી. હવે આપણે બંગડી વાળી નહીં, આપણે લાડી લઈ આવો. બે લાખ રૂપિયા દઈને નાસિક થી લાડી લાવ્યા આ સાધુ, બરોબર? એટલે આ ભાઈ રામાનંદ, ઈ રામાનંદ ત્યાંથી લાડી લાવ્યા, બે લાખ રૂપિયા દઈ લગ્ન કર્યા. તમે ફોટા જોવો, બરોબર? પેલા લગ્ન કર્યા છત્રીસ વર્ષની ઉંમરે,
થવા ગયો, થવા દો.
બીજા લગ્ન કર્યા ઓગણચાલીસ વર્ષની ઉંમરે અને ત્રીજા લગ્ન કર્યા ચાલીસ વર્ષની ઉંમરે. ત્રણ દસકા જિંદગીમાં બીજી કોઈ વાત જ નમરે. સીધા જ આવે એટલે પોખી જ લ્યો. હાલો ગોતીડો ઉતરાવો રે ગોરજી. આવા બધા ગીત લગ્નના સાંભળવાની તેવડ હોય ને સાંભળવાનું હોય ને તો ભગવો કાઢી મુકાય અને સંસારમાં આવી જવાય. અને સાધુના વેશમાં ભગવો પહેર્યા પછી એને લગ્ન કર્યા, જીન્સનું પેન્ટ પહેરીને લગ્ન કરીને સહપરિવાર આશ્રમમાં વયા ગયા રેવા અને વાંયથી પાછો ભગવો પહેરી લીધો. બોલો,
સુપરસ્ટાર આવ્યા અમે.
આવા કાર્યક્રમો કર્યા એને, આવા કાર્યક્રમો આ સાધુ સમાજની અંદર આ આવા એક લોકોના લીધે આ લીધે બધા લાંછન લાગે. એટલે બે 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 આશ્રમમાંથી આમનું જે લીગલી થતું હોય એ લીગલી એને આશ્રમ સોંપી દેવો જોઈએ. અને બાકી જે જ્યાં જ્યાં કબજો કરીને બેઠા છે ને, નકલી સાધુ બનીને બેઠા છે ને, એમાંથી આમને તાત્કાલિક પ્રમાણે જુનાગઢના તમામ સાધુ સંતોને વિનંતી કરવા માંગુ છું કે આવા ઢોંગીઓને અહીંથી કાઢો. આ બે કોડીના પૈસા કમાવા હાટુથી આ બધા કાર્યક્રમો કરે ને દસ દસ તો બાઉન્સર લઈને આવે પોલીસ સ્ટેશને, બોલો. એટલે આ છે પાર્ટ વન, બરોબર? બે હાથ જોડીને અપીલ કરું છું કે મારે મંગળિયા આમાં વ્યવસ્થિત ચાર પાંચ પાર્ટ મૂકવા. મને મારી પાસે બધું આવી ગયું ભાઈ. આ રામાનંદ, મેં તારી બધી હિસ્ટ્રી કાઢી લીધી હોય, મેં તારું બેકગ્રાઉન્ડ જોઈ લીધું હોય અને મેં તારી પછેડી જોઈ લીધી હોય, બરોબર? એટલે એમ નો બીક રાખતો કે આ બધાથી કાંઈ ન થાય, હું આનું આમ કરી લઉં તેમ કરી લઉં, તારે કાંઈ ન થાય એમ હોય તો જ હું આવ્યો હોય, સમજી ગયો ને? એટલે એટલે ઈ બધું મૂકી દો, ધર્મના રસ્તે ચાલવાનો આગ્રહ રાખો, બરોબર? કા ચણાકા આશ્રમ ખાલી કરો અને કા ઇન્દ્રેશ્વર આશ્રમ ખાલી કરો, બરોબર? આ સાધુના વેશમાં નકલી સાધુ બનીને આશ્રમ ઉપર રાજ કરવાનું કોઈના બાપની જાગીર નથી, નકલી સાધુ થઈ, બરોબર? વ્યવસ્થિત રીતે સાચા હોય ને તો આપણે બે હાથ જોડીને પ્રમાણ. એટલે જલ્દીથી જલ્દી આની આપણે કાનૂની કાર્યવાહી વ્યવસ્થિત સાઈડમાં ચાલુ રાખશું. અને આ એક આ ન્યાયિક પ્રામાણિકતાની આ સોશિયલ મીડિયા દ્વારા આપણે માંગણી કરી છે કે ભાઈ આનો આ નકલી સાધુને ન્યા જઈને ખુલ્લા પાડવા જોઈએ. એક તો સહપરિવાર આશ્રમમાં ભેગો રહેવું, બાયડી છોકરા હોય તો ક્યાં ના સાધુ આ, બરોબર? અને ત્રણ ત્રણ વાર લગ્ન કરી લેવાનું, ત્રીજી વાર લગ્ન કર્યા એના છોકરા ને બાયડીને બધા ભેગા રહીએ. બોલો મારા દીકરા, હા હા હા. તો ભાઈ જીગા હોય તો ભાઈ આપણું કઈક ગોઠવજો.
आपको बेवकूफ बनाया। ए।
આવી રીતના જો હાલતું હોય જૂના અખાડામાં ને આપણે બીજા બધા અખાડા, તો આપણી જીગા ગોઠવજો. આ એક પણ ટકાઈ રીતે સનાતન ધર્મને જોતા અને એક પણ રીતે સાખી લેવામાં આવશે નહીં તો ચરિત્રહીન નરપક્ષ ભાષી આવા સાધુડાઓને ઘર ભેગા કરીએ મિત્રો, અને આપણા ભારતની અંદર સનાતન ધર્મનો ઝંડો સ્થાપીએ.